Bhalka તીર્થ ક્ષેત્ર somnath. ભગવાન શ્રી કૃષ્ણ એટલે આમ તો કૃષ્ણ એટલે સર્વસ્વ, એવી કોઈ વ્યાખ્યા નથી કે જેમાં તેને ઢાળી ન શકાય. સાંસારિક જીવનના તમામ પાસાઓમાં બંધ બેસતું વ્યક્તિત્વ એટલે કૃષ્ણ. સંસારને ગીતાનું જ્ઞાન અને જીવનનું સત્ય બતાવનાર ભારતીય સંસ્કૃતિના એ મહાનાયક એટલે કૃષ્ણ, જેના જન્મથી લઈ અને મૃત્યુ સુધીના તમામ સ્થાનો એ તીર્થધામો છે. આ રાષ્ટ્રનું એ વ્યક્તિત્વ એટલે કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણના અંતિમ ક્ષણોની સાક્ષી બનીને ઊભેલું એવું એક ધામ એટલે ભાલકા તીર્થ ક્ષેત્ર. એવું કહેવાય છે કે દ્વારકામાં અનેક વર્ષો સુધી શાસન કર્યા બાદ ભગવાન શ્રી કૃષ્ણ યાદવો સાથે પ્રભાસ ક્ષેત્રમાં આવે છે. આ ક્ષેત્રમાં આવેલ અને હાલમાં ભાલકા તીર્થના નામે જાણીતી જગ્યા પર કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ પીપળાના વૃક્ષ નીચે જમણા પગના ઘૂંટણ પર ડાબો પગ રાખી અને વિશ્રામ કરવા બેઠા હોય છે, ત્યારે જરા નામનો પારધી, એવું કહેવાય છે કે આ એ જ પારધી કે જે રામ અવતારમાં વાલી હોય છે. આ પારધી ભાલકાથી થોડા અંતરે દરિયા કિનારે આવેલ અને હાલમાં ત્રણ શિવલિંગ ધરાવતી બાણગંગેશ્વર નામની જગ્યાએથી ભગવાનના પગના તળિયાને હરણનું મુખ સમજી અને બાણ મારે છે. આ જગ્યાએથી પારધીએ ધનુષ્ય એટલે કે બાણ માર્યું હોવાથી આ જગ્યાનું નામ બાણેશ્વર પડે છે. વિશ્રામ કરવા બેઠેલા માધવને પગમાં આ તીર લાગે છે. શિકારી ત્યાં આવે છે અને જોઈ છે, તેને ખબર પડે છે કે પોતે જેને મૃગ સમજી અને તીર માર્યું એ મૃગ નહીં પણ પીતાંબરધારી પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ હતા. એને ખ્યાલ આવે છે કે પોતાનાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ. ભગવાનના પગમાં પડી અને ક્ષમા માંગે છે. ત્યારે ભગવાન કહે છે, જે થયું એ મારી લીલા અનુસાર થયું, હવે મારે જવાનો સમય થઈ ગયો છે. આમ કહી તેને અભયદાન આપે છે. આ જગ્યાએ ભગવાનને તીર એટલે કે ભલ લાગે છે, આથી આ જગ્યાનું નામ ભાલકા પડે છે. ભગવાને ધારણ કરેલી તુલસીની માળાની સુગંધના આધારે તેમનો સારથી દારૂક ત્યાં પહોંચે છે. ભગવાન તેને દ્વારકા જઈ સઘળા સમાચાર કહેવાની અને ત્યાંની જનતાને અર્જુનના સંરક્ષણમાં ઇન્દ્રપ્રસ્થ જવાની તેમજ પોતાના લીલા સમાપ્તિ કાળ પછી સમુદ્ર દ્વારકાને પોતાનામાં સમાવી લેશે, આ વાત કરી થોડે દૂર triveni સંગમ બાજુ જવાની પોતે ઈચ્છા દર્શાવે છે. ઘાયલ ભગવાનને ત્યાં લઈ જવામાં આવે છે.
ત્યાં હિરણ નદીના તટ પર આવેલી અને હાલમાં ગોલોકધામ તરીકે ઓળખાતી જગ્યા પર ઈસવીસન પૂર્વે ત્રણ હજાર એકસો બે ચૈત્ર શુક્લ પ્રતિપદાના દિવસે બે વાગ્યે અને સત્યાવીસ મિનિટે ભગવાન પોતાના અંતિમ ચરણ મૂકી જગતમાંથી પોતાની જીવનલીલા સંકેલી નિજધામ ગમન કરે છે. આ જગ્યાએથી ભગવાન પોતાનો દેહ છોડે છે, એટલે આ જગ્યાને દેહોત્સર્ગ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જ સ્થાને બલરામ ગુફા તરીકે જાણીતી જગ્યા પર ભગવાન કૃષ્ણના ભાઈ બલરામ એ પોતાનું મૂળ એવું શેષનાગનું રૂપ લઈ પોતાના મૂળ સ્વરૂપમાં ફેરવાય છે. ત્યારબાદ ત્યાં જ આવેલા અને પિતૃ તર્પણ માટે જાણીતા triveni ઘાટ ખાતે અર્જુન દ્વારા ભગવાન કૃષ્ણના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. કહેવાય છે કે આ અંતિમ સંસ્કારમાં ભગવાનનું હૃદય કે જે પૂરેપૂરું બળતું નથી. અહીં ત્રણ નદી હિરણ, કપિલા અને સરસ્વતી નદીનો સંગમ થતો હોવાથી આ જગ્યાને triveni સંગમ તરીકે ઓળખવામાં આવે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણના અંતિમ ક્ષણોની સાક્ષીરૂપી તમામ ઘટનાક્રમ દર્શાવતા આ તમામ તીર્થધામો એ ભારતીય સંસ્કૃતિના હજારો વર્ષોના સ્વર્ણિમ ઇતિહાસની ઝાંખી કરાવતા આજે પણ ઊભા છે. આભાર.